નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરનું બોરતળાવ આજે નવરાત્રીના પ્રારંભે છલકાઈ ગયું છે. ગત રાત્રીના પડેલા વરસાદના પગલે bortalav overflow થયું હતું. bhavnagar શહેરમાં ગત મોડી રાત્રિના બે વાગ્યા બાદ વરસાદ પડ્યો હતો. શહેરમાં ધીમી ધારે ત્રણ કલાક સુધી સતત વરસાદ પડતા બે ઇંચ જેટલું પાણી પડી ગયું છે. bhavnagar શહેર અને આસપાસના વિસ્તારમાં પડેલા વરસાદના કારણે પાણીની આવક થતાં બોરતળાવ આજે વહેલી સવારે પાંચ વાગ્યા આસપાસ છલકાઈ ગયું હતું. શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે બોરતળાવ છલકાઈ જતા નગરજનોમાં આનંદની લાગણી ફેલાઈ છે. શેત્રુંજી ડેમ બાદ શહેરનું બોરતળાવ પણ છલકાઈ જતા bhavnagar વાસીઓની પાણીની સમસ્યા હલ થઈ છે.